આઈપીએસની પત્ની ઉતરી ચૂંટણી મેદાનમાં, ચલો જાણીએ કઈ જગ્યાએથી ચૂંટણી લડશે. તમે જોઈ રહ્યા છો New Gujarati News, તમારી સાથે હું છું કિશન ત્રિવેદી. લોકસભા ચૂંટણી પહેલા કર્ણાટકથી એક મોટી અપડેટ સામે આવી છે. વાત જાણીએ તો એમ છે કે ભારતીય જનતા પાર્ટીના કર્ણાટક એકમે ચૂંટણી પંચમાં ફરિયાદ કરી છે, જેમાં વરિષ્ઠ IPS અધિકારી હેમંત નિમ્બાલકરને સરકારી કામોમાંથી તાત્કાલિક રાહત અને રાજ્યમાંથી તેમની હકાલપટ્ટીની માંગ કરવામાં આવી છે. ભાજપે તેની ફરિયાદમાં કહ્યું છે કે નિમ્બાલકરની પત્ની Anjali Nimbalkar ઉત્તર કન્નડ લોકસભા સીટ પરથી કોંગ્રેસની ટિકિટ પર ચૂંટણી લડી રહી હોવાથી તેમને રાજ્યની બહાર મોકલી દેવા જોઈએ, જેથી તેઓ તેમને પદ અને પ્રભાવથી કોઈને પ્રભાવિત ન કરી શકે. ચૂંટણી પંચને લખેલા પત્રમાં ભાજપે કહ્યું છે કે નિમ્બાલકરને ચૂંટણી સંબંધિત તમામ કામગીરીમાંથી મુક્તિ આપવી જોઈએ, કારણ કે આમ ન કરવાથી હિતોને ટકરાવ થશે. હાલમાં નિમ્બાલકરની માહિતી અને જનસંપર્ક વિભાગના કમિશનર તરીકે કાર્યરત છે. કર્ણાટકમાં કોંગ્રેસની સરકાર પરત આવ્યા બાદ તેમની આ પદ પર નિમણૂક કરવામાં આવી છે. તેમની પત્નીએ પણ છેલ્લી વિધાનસભા ચૂંટણીમાં ખાનપુર બેઠક પરથી ચૂંટણી લડી હતી. ભાજપના એમએલસી સી નારાયણ સ્વામીએ ફરિયાદ નોંધાવી અને જણાવ્યું હતું કે તેમણે કર્ણાટકના મુખ્ય ચૂંટણી અધિકારીને નિમ્બાલકરને અન્ય રાજ્યોમાં પોસ્ટ કરવા વિનંતી કરી છે, કારણ કે તેઓ સામાન્ય ચૂંટણીઓમાં તેમની શક્તિ અથવા પ્રભાવનો ઉપયોગ કરી શકે છે. ભાજપે તેની ફરિયાદમાં કહ્યું છે કે તે એક પ્રભાવશાળી અને વરિષ્ઠ IPS અધિકારી છે અને ઉમેદવાર સાથેના તેમના સંબંધો અન્ય IPS અધિકારીઓ અને પોલીસ અધિકારીઓને પ્રભાવિત કરી શકે છે, જેમને ચૂંટણી ફરજ પર નિયુક્ત કરવામાં આવ્યા છે. આ ઉપરાંત નિમ્બાલકર પોતાની પત્ની માટે વોટ માંગવા અને પોતાના પદનો દુરુપયોગ કરી રહ્યા હોવાની પણ માહિતી મળી છે. જો તેઓ પદ પર ચાલુ રહેશે તો તેઓ કોંગ્રેસ પાર્ટી અને ઉમેદવારની તરફેણમાં તેમના પદ અને પ્રભાવનો ઉપયોગ કરી શકે છે. તો હવે જાણીએ કોણ છે અંજલિ નિમ્બાલકર. ડોક્ટર અંજલિ નિમ્બાલકર મહારાષ્ટ્રના પૂર્વ મુખ્ય પ્રધાન અને દેશના ગૃહપ્રધાન શંકરરાવ ચવ્હાણની પૌત્રી અને કર્ણાટકના જાણીતા ગાયનેકોલોજિસ્ટ અને IVF નિષ્ણાંત છે. તે મૂળ ધારાશિવના ઉમરગામમાં રહે છે. મુંબઈમાંથી તેણીનું ઉચ્ચ શિક્ષણ પૂર્ણ કર્યા પછી તેણીના લગ્ન IPS અધિકારી હેમંત નિમ્બાલકર સાથે થયા હતા, જેઓ કોલ્હાપુર અને કર્ણાટકના ધડાડીના પુત્ર હતા. બે હજાર સત્તરમાં તે ખાનપુર વિધાનસભા બેઠક પરથી કોંગ્રેસના ધારાસભ્ય તરીકે ચૂંટાઈ આવી હતી. આવી લેટેસ્ટ અને અપડેટેડ માહિતી માટે જોતા રહો New Gujarati News.